વિદેશથી મહેમાન આવ્યા છે એમાં.
તો ફેમિલી, અમારા ઘરે આજે ભાઈ વિદેશથી મહેમાન આવે છે, એટલે કે ભાઈ UK થી લંડનથી મહેમાન આવવાના છે ને બસ 8 પાઉન્ડના 8 પાઉન્ડ એટલે 800 રૂપિયાના 100 ગ્રામ, 800 રૂપિયાના 100 ગ્રામ ગાંઠિયા.
800 રૂપિયાના 100 ગ્રામ, 100 ગ્રામ, 100 ગ્રામ,
વિચાર તો કરો, એકાદી દુકાન મારે લંડનમાં ખોલવી પડશે UK ની અંદર. હે, એસી કયું લેવું?
એસી નો.
50-60 હજાર લઈ લેવું.
એ તમારી ઈચ્છા લે.
ફાઇનલી ફેમિલી, જે મહેમાનની વાત કરતા હતા વિદેશથી મહેમાન અત્યારે ભાઈ આવી ગયા છે ને એ આ એસી કન્ફર્મ થયું છે હાયરનું. તમે જો સિસ્ટમ બહુ સારી છે ફાયર. ફાઇનલી ફેમિલી, અત્યારે ઘરે પહોંચી ગયા છે ને પહેલા તો મેડમ કે એસી કેવું લીધું કે અમને બતાવો તો શું કે સારું છે?
અસલ છે ને, તમે લેવા જાવ હોય એમાં થોડુંક કઈ ઘટે.
તો ફેમિલી છે ને ભાઈ, જો આ ત્યાં તમે બરફ ખાવ જલ્દી ખાઈ લો, બાકી આ ખાઈ જાય આવી જાય, જલ્દી કરજો ફેમિલી, બાકી આ કોઈને વારો નહીં આવવા દે. જો જો જો. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? યાર તમને એમ થતું હશે કે પેલા તો મેડમ ક્યાંથી આવી ગયા? ભાઈ મેડમ છે ને રોકાઈને આવી ગયા. કેટલા દી રોકાણી હતી તું?
હું રોકાણી ખાલી 5 દિવસ રોકાવા દીધી, 10 દીનું કઈને કહી દી.
એના માટે તો પેલા વિચારો, ખાલી 5 દી છે બસ કરાય બસ.
હું 10 દિવસનું કહીને કહી હતી તો ભાવેશે મને 5 દિવસ રોકાવા દીધી.
5 દી ફેમિલી રોકાણી, 5 દી યાર વ્લોગમાં ક્યાં સુધી મજા ના આવે ફેમિલી. એટલે છે ને હું કાલે તેડી આવ્યો તો કાલે મેં વ્લોગ શૂટ નતો કર્યો, કેમ કે કાલે
કાલ મને ધરાડ તેડી આવ્યો.
હું તેડી આવ્યો તો કેમ ખબર છે, સાંજના લગભગ 7 તક વાગી અંધારું થઈ ગયું હતું. અને પાછું ખાસ એ માટે તેડવા આવ્યો કે ભાઈ અમારા ઘરે મહેમાન આવે છે ને ક્યાંથી મહેમાન આવવાના છે?
વિદેશથી મહેમાન આવ્યા છે એમાં.
તો ફેમિલી, અમારા ઘરે આજે ભાઈ વિદેશથી મહેમાન આવે છે, એટલે કે ભાઈ UK થી લંડનથી મહેમાન આવવાના છે ને બસ હમણાં થોડીક વારમાં જ વાત એની સાથે થઈ ગઈ છે ને બસ હમણાં પહોંચતા જ હશે, તો હમણાં આવે એટલે એની સાથે તમને મળાવીએ. ફાઇનલી ફેમિલી, જે મહેમાનની વાત કરતા હતા વિદેશથી મહેમાન અત્યારે ભાઈ આવી ગયા છે ને એ અમારા મહેમાન હતા અમારા નિકુલભાઈ, બરાબર? અને નિકુલભાઈ ખાસ સરપ્રાઈઝ આપી ભાઈ, તમને ખબર પડવા દીધી હતી.
નહીં, મને કઈ નથી ખબર પડે.
અને કેટલા વાગે રાતે ઘરે આવ્યા હતા?
12:30.
12:30 વાગે ડેલી ખખડાવી ને?
ડેલી ખખડે એવી તો મને તો એમ કે જાણે શેકીને આવ્યું છે.
હા.
તો તો ઓચિંતાનો આવી ગયો.
અને ભાઈ નિકુલભાઈ છે ને સરપ્રાઈઝ આપી હતી, કેમ કે ઓછામાં ઓછા છે ને ફેમિલી વાત તમે વાત નહીં માનો ભાઈ, 1.75 વર્ષ થયા કા, 1.75 વર્ષ થયા.
1.75 વર્ષ.
1.75 વર્ષ પહેલાં હું એને અમદાવાદ નિકુલભાઈને ખાસ ફ્લાઇટ ઉપર મૂકવા ગયા હતા અમદાવાદ એરપોર્ટને. આ વખતે આવ્યા એટલે મને કીધું નહીં, કેમ કે હું મને કહી દે તો બધાને ઘર સરપ્રાઈઝ રિવીલ થઈ જાત કા,
હા, એટલે કોઈને નહોતું કીધું.
એટલે કોઈને નહોતું કીધું. અને ભાઈ વિઝા કેટલાક દિવસના મળ્યા તો કહો?
મારા વિઝા તો છે, પણ મહિના દિવસની રજા લઈને આવ્યો.
બસ મહિનાથીમાં પૂરી વહી જાય માલ છે, આપણે મજા નહીં આવે પછી.
મને તેમાં વહી જાય તો મને બુરું લાગશે, નહીં નહીં મજા આવે. પણ મારો કાંધલ છે ને, વાંધો નથી.
હા, અમારે કાનાભાઈ છે ને, કાનાભાઈને પણ જુનાગઢથી ડાયરેક્ટ ઉપાડ્યા હતા, તમને નહોતું કીધું ભાઈ, બરાબર?
મને નથી ખબર, રાતે 10:30 સૂતો હતો હું.
અને ભાઈ ખાસ બીજી એક વાત કરતો કે અમારા નિકુલભાઈની છે ને યુટ્યુબમાં ચેનલ છે, બરાબર, ગુજ્જુ UK, બરાબર ને?
હા, ગુજુ ઇન UK.
Gujju in UK. અને ત્યાંના છે ને ભાઈ લંડનની અંદર તમારે રહેવાનું તો કઈ સિટીમાં?
લંડનમાં જ છે, પ્રોપર લંડનમાં.
કઈ પ્રોપર લંડનમાં જ રહે, બરાબર? ત્યાંના લોકેશન ને ત્યાંનો એરિયા આમ કંઈ ઘટે ને એવું હોય, કેમ કે ત્યાંના અમુક સમય વિડીયો કોલમાં હું કરતો હોય ને તો નિકુલભાઈ મને બતાવતો હોય, બરાબર? તો ખાસ હું મેન્શન કરી હતી, બરાબર, બાયોમાં લિંક આપી દે, એટલે એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને ત્યાંથી અને નિકુલભાઈ ત્યાંથી આખી જે જર્ની છે ને ભાઈ, ત્યાંથી આવ્યા તમે બ્લોગ શૂટ કર્યો ને?
ચોક્કસ. હા, કર્યો છે.
નિકુલભાઈ બ્લોગ શૂટ કર્યો છે ભાઈ, આવતા હજી 3-4 દિવસ થઈ જાય, કેમ કે અત્યારે અહીં ઘરે આવ્યા એટલે થોડું ઘણું બધી સગાવાલામાં જવું પડે ને.
જવું જ પડે.
જવું પડે, કેમ કે 2-1.75 વર્ષ થઈ ગયા અને અહીંયા આવ્યા હોય એટલે થોડુંક વાર લાગી જાય, એટલે આવશે 4-5 દિવસની અંદરમાં ખાસ. અને બીજી વાત એક પાછું કહેતા ભૂલી જાય યાર, હરખ એટલો છે ને કે મેં ભૂલી જાય. હજી અત્યારે S23 અલ્ટ્રામાં હું બ્લોગ શૂટ કરું છું, ખાસ નિકુલભાઈ મોકલાવ્યો હતો ને ત્યારે મેં વ્લોગ ઉતાર્યો હતો, બરાબર. અત્યારે જે શૂટ ચાલે છે ને એમાં ચાલે છે, બરાબર. અહીંયા સ્પેશિયલ મારા માટે મોકલાવ્યો હતો, એટલે thank you ભાઈ, તમારો આભાર સર, ત્યાંથી મોકલાવ્યો, બરાબર મોબાઈલ. અને બાકી છે ને ભાઈ હવે જમવાનું બાકી છે, તો પેલા જોશના હું ગમે એમ જમવાનું કંઈ ખારું તો બનાવ્યું નિકુલભાઈ માટે?
સાદું જ બનાવવાનું.
સાદું સાદું હાલ છે કેમ ત્યાં હા ભાઈ, ત્યાં તો તમને મમ્મીના રોટલા બોટલા કે રોટલી યાદ આવે કે નહીં?
વિદેશી માણસોને સાદું જ ભાવે.
રોટલી બહુ યાદ આવે.
કેમ કે અહીંયા છે ને ભાઈ, ત્યાં તો આવું કંઈ મળે નહીં. અને ભાઈ થોડોક સમય થાય ને એટલે છે ને ભાઈ મારે ને જોશનાને ને ફઈને ને બધીને ભાઈ અહીંયા આવવાનું છે, બરાબર ને?
હમ. પાકું પાકું, બધાને લઈ જવા.
ભાઈ આપણે બધીને ભાગી જ જવાનું છે ને અહીંયા.
જવું જ છે
કેમ
પ્લેનમાં બેસી.
ફાઇનલી.
પ્લેનમાં બે ને અત્યારે ભાઈ તમે આવ્યા તે કઈ એરલાઇન્સમાં આવ્યા?
હું ઇન્ડિયન એરમાં.
ઇન્ડિયન એરમાં આવ્યા. ભાઈ ટિકિટ પણ એવી જઈ છે ને કા ઓછામાં ઓછી કેટલી?
હમ. ટિકિટ તો બહુ 5 ડિજિટમાં.
એમ હા. અને સૌ ને બીજી વાત, આપણે અત્યારે છે ને ભાઈ એમાં ડોલર આવે, પણ નિકુલભાઈ અહીંયા પાઉન્ડમાં કમાય કા?
પાઉન્ડ છે, હા.
અને અત્યારે આપણે એક પાઉન્ડ બરોબર શું ભાવે છે?
અત્યારે 103, 104 જેવું.
103 104 જેવું છે. એટલે નિકુલ અહીંયા આપણે યુટ્યુબના ડોલર બને, બાકી નિકુલભાઈ તો અહીંયા પાઉન્ડ બનાવે, બરોબર. પાઉન્ડ એમણે બનવા બહુ અઘરા છે, કેમ કે નિકુલભાઈ અત્યારે સ્ટડી તો પૂરી થઈ ગઈ ને
હમ. સ્ટડી પૂરી થઈ ગઈ, હવે ફૂલ ટાઈમ જોબ.
ફૂલ, હવે અત્યારે ફૂલ ટાઈમ જોબ કરે છે, એટલે સારું નિકુલભાઈ અત્યારે ફાવી ગયું છે. અને આ તો હજી મજાકની વાત છે, બાકી આપણે તો ભાઈ અહીંયા જવા માટે ઘણું ખરું કરવું પડે. નિકુલભાઈએ તો બહુ સાજી સ્ટડી કરી હતી ત્યારે છે ત્યાં પહોંચ્યા, એમણે તો તરત પૂગીને જ જવાતું.
હમ.
પણ હવે ત્યાંના તમે અમુક અમુક સીન જોવાય છે ને, તો ભાઈ તમે છે ને અમારા સબસ્ક્રાઈબર પર ખાસ તમે પાછા જાઓ ને ત્યારે અમુક અમુક એવા ક્લિપ મોકલજો કે ભાઈ અમારા બધા, હા અમુક અમુક તમારે એવું બતાવજો, બરાબર.
તો એટલે આ વિડીયોમાં એડ કરી દેજો ક્લિપ.
ત્યાંનું આમ જોઈ શકે ને આ બધા, કેમ કે અમે તો વિદેશ પૂગવાના છે ને, અમે તો રહ્યા ગામડાના, બરાબર ને જોશને આપણે
હમ.
ગામડાના ગોબારિયા.
પૂછશું. પણ અમારા કાનાભાઈ પૂગવાના છે એ ફાઇનલ, તમારે જાવ ને ભાઈ થોડીક.
વાર લાગશે થોડીક.
ડોક્ટર સાહેબ તો જાય ને.
હા એટલે જ કહું ને કે થોડીક વાર લાગશે, પણ જવાનું છે ને. હવે ફૂલ તડકો છે ને એટલે અહીં બહુ વધારે ઊભા નહીં, કેમ કે ભાઈ છે ને અહીંનું તાપમાન ને ત્યાંનું તાપમાનમાં તમને જમીન આસમાનનો ફેર હે.
કારણ કે હું બહુ જમીન આસમાનનું 80%નું.
આમ જો તમે આમ ચહેરા ઉપર જો ભાઈ, અહીંયા
કારણ કે આ છે ને વધારે લાઇટ હોય એવું લાગે, કારણ કે ત્યાં છે ને 5થી 6 ડિગ્રીનું ટેમ્પરેચર હતું.
નિકુલભાઈ લાલ લાલ થઈ ગયા છે.
ત્યાં 5-6 ડિગ્રી ને અહીંયા 35, 40, 42.
અહીંયા ડાયરેક્ટ રાત્રે 35 હોય, અત્યારે 42 જેવું છે.
તો વિચાર કરો અહીંની ગરમીમાં નિકુલભાઈ રહેવું એટલે લાલ ટમેટા જેવા થઈ જાય ભાઈ. હે ભાઈ અહીં
અત્યારે હાલત બગડી
અરે રહી ન થકતો જરાકે.
રહી ન કે ને.
હવે એના માટે એસી લેવા જવાનું છે.
હાલો આપણે એસી, હા તો હાલો આવટાણે મારી એસીમાં બેસીએ, બરાબર. પછી છે ને ભાઈ અમે એસી લેવા જાઉં ને, હવે મહિનો દિવસ અહીં નિકુલભાઈ અહીંયા જ રહેવાના છે, એટલે મહિનો દિવસ ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરે છે ને. ટૂંક સમયમાં આપણે છે ને ભાઈ,
તો પછી એસી લેવા જાવ તો અહીં રોકાય તો શું વાંધો છે?
વ્લોગ ફૂલ ઇન્ફોર્મેશન વાળો વ્લોગ આવશે કે ત્યાં હું શું કરું છું એ બધી વસ્તુઓ
વાંધો નહીં, બપોર પછી જવું હોય તો જઈ આવ.
હા નિકુલભાઈ અહીંયા શું કરે છે, કેવી રીતના સ્ટડી કરે છે, કેવી રીતના જોબ કરે છે, કેમ કે કોઈ પણ કાંઈ પણ જવાની હોય તો હા ફ્યુચરમાં જવું હોય તો હેલ્પ થાય.
કહીશ. ફ્યુચરમાં જવું હોય તો હેલ્પ થાય એમ. હમ.
અને બાકી હમણાં થોડાક દિવસમાં ભાઈ સ્વિમિંગ પુલમાં આપણે નાહવા જવાનું છે, બરાબર, ક્યાંક ક્યાંક ગોઠવીએ.
પાકું પાકું. હા હા.
હવે છે ને તડકો બહુ થઈ ગયો ને, મેં થોડુંક ખેંચી લાંબુ લીધું એટલે બધા એસીમાં જાય ને એસીમાં બેસીએ ને, અને જમવાનું બાકી છે એટલે બધાને પહેલા જમાડી દઈએ. ફેમિલી છે ને ભાઈ વિદેશથી મહેમાન હતું, જેના માટે જમવાનું સ્પેશિયલ કાંઈ બનાવ્યું કે ભાઈ તમને હાલશે સાદું?
નહીં, અમને સાદું જ હાલશે. આ
એને
તો વાંધો બાકી
વસ્તુ છે ને ત્યાં ના મળે,
ત્યાં સાદું મળતું નથી.
એટલે છે ને તમને ત્યાં ના મળે ને ભાઈ, કેમ કે ભાઈ અહીંયા UK ની અંદર તો તમને ખબર છે ને ફેમિલી કે ત્યાં તો કેવું અલગ અલગ.
આ વસ્તુ ત્યાં ના મળે. નહીં નહીં
અને મેં નિકુલભાઈ રોજ ભાઈ છે ને તમે બ્લોગમાં કાંઈ દેખાડતા હોય, પછી ક્યારેક અમે વિડીયો કોલ કરી ત્યારે દેખાડતા હોય, એટલે અમને એમ કે ભાઈ આવું સાદું ભાવશે તો જોશને સાદું કર્યું, વાંધો નહીં આવે ને તો?
નહીં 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 એક નંબર.
બાકી મામા તો હાલતે હા, અમારે તો દેશી છે ભાઈ, એટલે અમારે તો છે
આપણે દેશી છે, દેશી. બે રોટલા અઢી રોટલા ખાવા વાળા.
તો વાંધો. અને ભાઈ ફઈ તો હું જોશના ફઈ કંઈક રહી કા
હા, યાદ કે ક્રિયા હતી ને પાસે.
એના માટે ફરાર કા વાંધો. લાલો ભાઈ નિરાતે બધા જમી લઈને પછી બીજી વાતો કરીએ. તો ફેમિલી અત્યારે જવાનું છે ભાઈ વેરાવળ, કેમ કે ટેમ્પરેચર એટલું છે ને કે હમણાં નિકુલભાઈ રહી નથી શકતા, એ માટે ભાઈ એસી કયું લેવું?
એસી નો એ તમારી ઈચ્છા, લેતા હોય.
50-60 હજાર લઈ લેવું. હું કે ભાઈ, હું કે હું હારા મારું એસી લઈ લેવું આપણે એક કે થઈ જાય કે બીજું તારા આટલું લઈ આવું?
હા, એસી હારા મારી કંપનીનો હોય લઈ લો. હા હા,
લઈ દેતા હોય તો લેવું જ પડે.
હવે તારા રૂમમાં એસી છે હવે પછી નો. આ તો ભાઈ અમારા નિકુલભાઈ આવ્યા એને ભાઈ છે ને નથી રહેતા ને એ માટે તેને હું અત્યારે હું ભરત ને કાનો જાય.
બે કોણ હાલે એવું તો છે.
કાના આપણે એસી વિના હાલે ને ભાઈ?
એસી ને આપણે તો હાલે. આ તો હું આપણે દેશી માણસ, આપણે તો હાલે.
આપણે તો દેશી માણા રહ્યા કા, એટલે અમારે હાલે. એટલે હાલો ભાઈ ગાડી આવવા દો. અમે છે અત્યારે વેરાવળ જાય છે ને એસી લેવાનું છે નિકુલભાઈને, બ્લુ સ્ટાર લેવાનું છે. ત્યાં જાય કેવું મળે પછી જોઈએ કેવું મળે. એટલે અત્યારે અમે આવ્યા તો ભાઈ એસી લેવા માટે ને એસી કન્ફર્મ થઈ ગયું છે. અને ભાઈ હાયરનું એસી લીધું છે 1.5 ટનનું. નિકુલભાઈ અત્યારે બિલ બને છે, તો જો આ બિલ બનાવે છે. અને એસી હમણાં કેવું લીધું એ પણ બતાવી. અને નિકુલભાઈ શું કે ભાઈ સંતોષ થઈ ગયા ને એસીમાં?
સંતોષ સંતોષ હો.
જેવું જોતું હતું એવું મળી ગયું ને?
ગુડ ડીલ. હા, આપણે ડીલ સારી મળી ગઈ.
અને ભાઈ છે ને ડીલ બહુ સારી મળી ગઈ. અને ફિટિંગનું પણ આજે જ કહે છે, ઇન કેસ ને કદાચ આજે માણસ મોકલી દેશે એવું કીધું છે. જો આ એસી કન્ફર્મ થયું છે હાયરનું. તમે જો સિસ્ટમ બહુ સારી છે, ફાયરની વોરંટી આવે છે. અને ભાઈ એક બેસ્ટ આપી છે કે આ એની રીતે છે ને 30 મિનિટની અંદરમાં છે ને ભાઈ એની રીતે સર્વિસ થઈ જાય છે, એટલે સર્વિસ પણ ના કરવી પડે. અને બહુ બેસ્ટ એસી છે આ. ફાઇનલી ફેમિલી અત્યારે ઘરે પહોંચી ગયા છે ને પહેલાં તો મેડમ કહે કે એસી કેવું લીધું કે અમને બતાવો તો શું કે સારું છે?
અસલ છે ને, તમે લેવા જાવ હોય એમાં થોડુંક કઈ ઘટે.
તો ફેમિલી છે ને ભાઈ જો આ ત્યાં તમને બતાવ્યું તને, મેં તને ફોટો મોકલ્યો હતો ને કે એ છે. અને અત્યારે અહીં રાખી દીધું છે. અને ભાઈ 1.5 ટનનું લીધું છે. જો તમને ત્યાં કહી દીધું તો તમે કીધું જોશનાને બતાવવું પડે. બાકી જોશના પાછી અમને એમ કહે કે તમે ભાવેશ કંઈ બતાવો નહીં ને મને કંઈ કહો નહીં કા, બરાબર ને નિકુલ?
હા, તો બતાવવું તો પડે ને.
બાકી પછી ભાભી રિહાઈ ગઈ તારી કા?
બરોબર બરોબર. એટલે જ હવે રોકાવા આવે ને તો વાંધો ન આવે.
હા, કેમ કે અહીંયા
એમ પેલા એવું કહેતા હતા કે એસી નથી, ગરમી બહુ થાય એમ.
તમારા ઘરે એસી નથી એટલે ગરમી બહુ થાય કાંઈ કે, એટલે છે ને ખાસ તો નિકુલ આટલું જ લીધું કે એની ભાભીને કે કંઈ
હા
જો ભાઈ, લાડવાનો ને ગાંઠિયાનો નાસ્તો આવી ગયો,
પ્રોબ્લેમ ના થવા પડે, બરાબર?
હા,
નાસ્તો કર લો.
કેનો નાસ્તો? અમારા ભરતભાઈ નાસ્તો ને ભાઈ અમે ભાઈ વેરાવળ ગયા તો અમે કહે છે ને ભાઈ એટલા એક્સાઇટ હતા ને કે રિટર્ન પાછા આવવામાં છે ને કંઈ નાસ્તો જ ના કર્યો. બાકી અમારે કંઈક છે ને ભાઈ સેન્ડવિચ ને પાણીપુરી ને બધું ખાવાનું હતું, પણ આડું ભૂલાઈ જ ગયું. એટલે અત્યારે છે ને અમારા ભરતભાઈ જો ભાઈ લાડવા ને ફાફડી ઠેકાણા ભાઈ હાલી જાય ને તમને તો વાંધો ના આવે, બરાબર ને?
હાલી જાય, હાલી જાય.
વાંધો આપણે નિકુલભાઈ ના આવે.
અહીંયા હાલે લાડવા તો નહીં, સ્પેશિયલ આને ખવડાવવાનું છે.
ના ના, આ તો હાથ પકડીને લઈએ કે ભાઈ હાલી કે ખાઈ લે કે.
અહીંયા મળે ના ને, અહીંયા મળે નહીં.
હા, એ છે ને એકવાર નિકુલભાઈ કંઈક ભાઈ અમને ઓલું કહેતા હતા કે સ્પેશિયલ કંઈક હું તમે મોંઘું પડી જાય અહીંયા ઓલું ગાંઠિયા કિલો ખાવા હોય તો કેટલાય પડે?
મારે હાટું બનાવ્યા હતા. તો ત્યાં 8 પાઉન્ડના એટલે 800 રૂપિયાના 100 ગ્રામ, 100 ગ્રામ,
8 પાઉન્ડના 8 પાઉન્ડ એટલે 800 રૂપિયાના 100 ગ્રામ, 800 રૂપિયાના 100 ગ્રામ ગાંઠિયા.
100 ગ્રામ.
વિચાર તો કરો, એકાદી દુકાન મારે લંડનમાં ખોલવી પડશે UK ની અંદર. હે, આ તો બહુ મોંઘા પડી ગયા ભાઈ ત્યાં તો. ફેમિલી હવે ભાઈ નિકુલભાઈને જવાનું છે, રોકાવાનું નથી. કારણ ભાઈ રોકાઈ ગયો હોત તો ભાઈ જમવા જવાનું છે કા તમારે?
નહીં
અને હમણાં મારી મમ્મી નિકુલને પૂછતી હતી કે તું રે અહીંયા ભાડું કેટલું છે? મમ્મી, નિકુલે કેટલું કીધું રહેવાનું ભાડું?
2,20,000.
તો અમારા નિકુલભાઈને અહીંયા ટૂંકમાં અહીંના આપણા રૂપિયા પણ 2,20,000. તો એ કે હું રહું અહીંયા ભાડું છે. તો જોશના પાસે એમ પૂછ્યું કે અહીંનો એક રૂપિયા બરાબર તમારે અહીંયા કેટલા થાય? કે 102, 3, 4 તો આરામથી ભાઈ પાઉન્ડ થઈ જતો હોય ને. તો હવે નિકુલભાઈ ભાઈ નીકળે છે, અમારા કાનાભાઈ પણ નીકળે છે ને ભાઈ કાલે એક દિવસ છે ને એ અમે ભેગા નહીં થાય, બાકી પ્રમ દિવસ તો મઠમાં આદરી પૂંજન છે, તો પ્રમ દિવસથી તો પાછા આમ બધા ભેગા થવાના છે. તો એ નીકળે છે. પેલી જો મોઢામાં પાણી આવી જાય ને, જો એ વાયડો આ છે ને ભાઈ, રડે ને તોય જોશના એમ કે ખબર જ હારે હારે. જો કે જોશના એ ત્રણ ચાર સમસું ખાઈ લીધું, કેમ કે આ જોઈને મોઢામાં કિને હાથ કરે ભાઈ. જો મેં એને છે ને ખાવાની ના પાડી હતી ને, મેં કીધું નક્ષ અત્યારે ન ખવાય, કેમ કે સવારમાં આઈસ્ક્રીમ હતું, મારા ભેગું બપોરે આવ્યું શરબત પીધું, તો હું ના પાડું તો એ મને હાથ કરે ભાઈ, મને હાથ કરે દીકા. હા, આમાંથી મને ખાવા દે, હું ખાવા આમાંથી. હે માળો છે કે ખાલી છે એ ખાવી કે એની મમ્મીને ખાવા દે ભાઈ. તું મમ્મીને કાં ખાવા દે ને મને નથી ખાવા દેતો? જોશના તમારે ગોતી ગોતીને હમણાં ડૂટી ફૂટી ને ઓલી ચેરી ના આવે ને એ ખાઈ ગઈ સાની મને, નક્ષને ખબર ન પડે ને તો કે મોઢામાં પાણી ગમે ને આવી જાય. અત્યારે હાલનો સમય થઈ ગયો ભાઈ. આજે છે ને ભીંડાનું શાક હમણાં આવ્યો ને ત્યારે ભીંડાનું શાક બધું, એટલે હવે રોટલી જોશના બનાવી તો જમી લે અને આજનો વ્લોગ કરી દઈએ છે એન્ડ, કેમ કે લગભગ પછી બહુ લાંબો થઈ તમને બધા મજા ન આવે ને ફેમિલી. એટલે જય દ્વારકાધીશ બધાને, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. નવડો સાથે મળીશું ફેમિલી, બાય બાય.